Gogdi, હું તને એક વાત કહું છે ને, આ ડોક્ટરનો બહુ ભરોસો કરાય નહીં. તમે બીજા ડોક્ટરને બતાવ્યું હતું કે મહણીયા કાકા હાસુ બિચારા મરી ગયા છે, બિચારાના અંતિમ ક્રિયાનું બધું તૈયાર કરી નાખ્યું ને હવે એને આપણે બાળવા લઈ જવાના છે શમશાને, તો પેલા નક્કી કર્યું? મારી વાલી ભૂતડી, તારી વાત બધી હાચી જ છે કે આ ડોક્ટરનો ભરોસો કરાય એમ નથી, પણ અત્યારે છે ને આ બધી અંતિમ અંતિમ ક્રિયા આપણે આ બધી તૈયાર કરી નાખી છે. આપણે શમશાની યાત્રા હમણાં નીકળવાની છે. આપણે મહણીયા કાકાની પણ છે ને હજી આપણે શીબરા માસાને તેડાવ્યા છે. શીબરી માસી ફોન કર્યો કે મહણીયા કાકા પાછા થયા છે તો તમે આવો, એટલે શીબરા માસા મોટા ડોક્ટર છે, એમને બધી ખબર પડે. Gogdi, એક વાત કહું તને, આ મહણીયા કાકાના હગાવાલાય કોઈ નથી આવ્યા હે Gogdi? ના ના એલી, મેન મારા ગોગડાએ બધાયને એના હગાવાલાને બધાયને બધાયના નંબર ગોતી ગોતી ગોતીને એના ઘર ખખોળીને બધાય નંબર કાઢીને મહણીયા કાકાના ફોનમાં જે કાંઈ નંબર હતા ને બધાયને ફોન કર્યા, પણ તાર ડોહા બધા એના હગા કોક લંડન રે, કોક અમેરિકા ને બધા વિદેશમાં રે, તો ઈ કાંઈ પોગી કે નહીં. ઈ કે તમે ઈ કે આ બધું કરી નાખો, ઈ કે અમે પછી કાલ આવશું એમ કીધું. અમે બધાને ફોન કરીને બોલાવ્યા પણ ઈ કાંઈ નહીં આવે એવું લાગે. આપણે બધું મહણીયા કાકાના આપણે જ બધા હગા સેવી ભૂતડી. હા એલી, તારી વાત હાચી, મહણીયા કાકાનું કોઈ હગું નથી, આપણે બધા હગા સેવી બિચારાના. અમાર ડોશીમાં એમ કહેતા હતા હમણાં ભૂતડી ફોન આવ્યો ને તો ઈ કે અંતિમ યાત્રા અત્યાર ન કાઢતા, એ કે આપણે શમશાન યાત્રા અત્યાર ન કાઢતા તમે, શીબરા માસા આવી જાય, શીબરો આવે પછી આ મહણીયા કાકાને ચેક કરી લે જીવે છે કે મરી ગયા, પછી કે તમે બધું કરજો એ કે બોલ. એ વાત હાચી છે તારી ડોશીને, તેને આ શમશાન યાત્રામાં આવવું હોય ને એમ થાય કે મહણીયા કાકા મરી ગયા તો આપણે તે આ જાવી એમ આભળવા. શીબરી માસી ક્યારે શીબરા માસા આવવાના?
હમણાં આવશે Gogdi, કે હું આવું જ છું, રસ્તામાં છું ઈ કે બધાય કે બેહો ન્યા અને આવું જ છું ઈ કે પછી હું મહણિયા ભાઈનું ચેકઅપ કરી લઉં ને પછી કે તમારે જે કરવું એ કરજો એમ.
એ મહણિયા કાકા, એ મહણિયા કાકા, તમે મૂકીને હું કામ વૈયા ગયા? અરે રે, મારે દારૂ પીવામાં કોણ મારો અતવારો કરાવશે?
ઈ નો મૂંગો મરે એલી, આ સોંગો છે ને બીજી ભાઈતનો છે, નકરો કાલનો રો રો કરે, એની સદમો લાગી ગયો છે. એની તે મહણીયા કાકા મરી ગયા ને તે એની કાંઈક થાય છે, હક નથી થાતું બિચારાને.
Gogdi, હવે કેટલી વાર છે? મારે છોકરાય પછી એકલા ઘરે છે હવે.
હવે થોડીક જ વાર છે હો, એક શીબરા માસાની વાટે સેવી, પછી બધી તૈયારી કરવાની છે. આપણે મહણીયા કાકાને લઈ જવાના શમશાને. હે Gogdi, તારા શીબરા માસે બીજા લગ્ન કરી લીધા હતા ને એવું બધું મેં સાંભળ્યું તો, નતા તમે શીબરા માસાને પાછા બોલાવ્યા? ના ના એલી, લગ્ન નોત કર્યા, શીબરી માસીને તેડી જવા હતા ને તેવા અફવા ઉડાડી હતી. શીબરી માસી તોય મર્યા નહીં, ગયા નહીં, એટલે એવું બધું હતું.
Gogdi બટા, આપણા છોકરા બિચારા, મારો ગોગડીયો ના સુડેલના છોકરા ને એ બધા ક્યાં છે?
મમ્મી, એ બધા ઓલા બાજુવાળાના ઘરે ને બધા બેન ગઢા ડોશી છે ને એને કીધું આને બધાને રાખજો, બધી વેજાઈને ઘરે મૂકી છે, એની નો કાંઈ તમે ઉપાધિ કરતા. પણ આ ડોક્ટરને કાઢી મૂકવો પડશે ભૂતડી. આ ડોક્ટર વયો જાય પછી શીબરા માસા ચેકઅપ કરશે ને એને કાંઈ કાઢી ન મુકાય, ભલે એને રહ્યો, એની ખબર પડે ને પછી. જો ખોટું બોલ્યો હોય તો એને મારી મારીને ધોકાઈ નખાય. હા, શા આવી ગયા લે શીબરા માસા. શીબરા માસા જોવો તો મહણીયા કાકા બિચારા મરી ગયા છે, શું છે? આ ડોક્ટરે એમ તો ઘણા બધાની જિંદગી બગાડી છે. તમે જરીક ચેકઅપ કરી લો શીબરા માસા, હાલો તો પછી અમે અંતિમ ક્રિયાની શમશાન યાત્રા કાઢવી હવે મહણીયા કાકાની, જલ્દી જોવો તો.
आप भी ठीक करके देता हूँ। हाँ ठीक।
મહણીયા કાકાને છું તું હું પેલા ઈ તો કયો.
શીબરા માસા ઈ તો કાંઈ ખબર નથી, પણ અમારા ઘરે આવીને હુઈ ગયા ને ઈ કે મને આમ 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 છાતીમાં ઈશારો કરતા હતા, લગભગ છાતીમાં દુખતું જ. પછી ડોક્ટર સાહેબને બોલાવ્યા. ડોક્ટર સાહેબ આવ્યા ને અમારા ગામના, તા ડોક્ટર સાહેબ કે આ કે શીબરા માસા મલા શીબરા માસા હું મહણીયા કાકા કે મરી ગયા છે, તો તમે જોઈ લો તો હમણાં દૂધ ને દૂધ ને પાણીનું પાણી ખબર પડી જ જશે શીબરા માસા જે ઓલા આપણે મહણીયા કાકા જીવે છે કે મરી ગયા એમ. કામ ભૂતડી? હા, સાચી વાત છે Gogdi તારે, હમણાં ખબર પડી જ જશે. આ ડોક્ટર છે ને ટકો ટકલો બીજી ભાઈટનો છે, આને જ ઝોંગો જ પગે ઝોંગાએ પાણો માર્યો હતો ને, આને ઝોંગો જ પગે. આ ડોક્ટર બહુ ભૂંડો છે, આને બોલાવાય જ નહીં. આ ડોક્ટર નંગ સેવાને Gogdi. પણ આપણા ગામમાં કોઈ ડોક્ટર નથી તા કપાતરને બોલાવવો જ પડે, નકર આવાને કોણ બોલાવે, પણ આપણી મજબૂરી છે એટલે. શીબરા માસા હમણાં બધું કહી દે. કેમ છે શીબરા માસા, શું થયું છે મહણીયા કાકાને?
મહણિયા કાકાનો શ્વાસ હાલે છે ને આ તમારો ડોહો જીવે છે ને કોકને મારી નાખવા ઊભા થયા છો ને શમશાન યાત્રા કાઢવા ઊભા થયા છો. મરી જાહો ક્યાંય સુખી, કોઈ દી સુખી ક્યાંય નહીં થાવ. આવા કોકને ટાળી દ્યોમાં, હારીના નથી લાગતા. બધા ભેગા થઈને શમશાન યાત્રા કાઢીને ઠાઠડીને બાથડીને બધું તૈયાર કર્યું. જરીક શરમાવ શરમાવ, આ બિચારો જીવે છે મહણિયો, ભૂંડીનાવ લાગો છો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મેં કીધું તો ને તમને બધાને કે આગું ડોક્ટર છે ને ટકલો ડોક્ટર, એની ઉપર કોઈ ભરોસો કરવામાં લાવી એક પાણો નાખવાનો, ટકો તોડી નાખું ડોક્ટર. ઊભો રે તું કપાતરના પેટના. અમારા મહણિયા કાકા બિચારા જીવે છે ને તે જીવતે જીવાને બાળી દે હમણાં તો. ઊભો રે ટકા, ઊભો રે ટકલા ડોક્ટર, આજ તને કોઈ મૂકવાના નહીં, હાથ તને મારી મારી ધોકાઈ નાખવાનો. ઊભો રે તું મહણિયા, ઊભો રે. ભાગી ગયો કપાતરના પેટનો, જવાનો જ ક્યાં તો? હવે મહણિયા કાકાનું બધું હરખું નેઠે થવા દે અને ઘરે લઈ જાવી. ડોક્ટર સાહેબ, હવે આને શું કરવાનું છે? શીબરા ડોક્ટર? હાશ, હું તો બહુ ખુશ થયો કે મહણિયા કાકા જીવે છે.
હાશ, હવે મારા જીવમાં જીવ આવ્યો, મહણીયા કાકા જીવે છે. હે શીબરા માસા, એમને હવે કાંઈ વાંધો નહીં આવે ને, જીવતા તો થાશે ને?
ઇન્જેક્શન દઈ દીધું છે, હમણાં એ બેઠા થઈ જવાના છે, જોજે તો. મહણિયા કાકાને કાંઈ વાંધો નથી, જો બેઠા થઈ ગયા છે બિચારા ને જીવતા થયા છે. જીવતા થયા હું જીવતા દતા ને જીવતા માણાને હળગાવા ઉપડ્યા. તમારા બાપને મારી નાખશો આમને બિચારો ગૌઠો માણા, અને આવા કરાય? જરીક તો શરમાવ શરમાવ.
તમારા ગામનો ડોક્ટર ટકલો ઝોંગાઈને મારી નાખજો, જીવતો ન મૂકતો તું.
એને મારી જ નાખવાનો છે ભૂતડીબેન, જીવતો નથી રહેવા દેવાનો. પણ હું બહુ ખુશ છું, ઘણા બધા તો હજી રોવે છે. હવે સાના મરો ને, આ તમારો બાપ જીવે છે મહણીયો. હવે મૂંગા મરો બધા, સાના રહી જાવ હવે.
એ ઘણા બધા રોવે છે ને એને સદમો લાગી ગયો એમ કે મહણીયા કાકા આપણને મૂકીને વયા જ ગયા, વયા જ ગયા. તો હવે આ ઠાઠડીનું ને એનું બધું શું કરશું હે શીબરા માસા? એમ મર્યા ડોશીમાં ડોશીમાં તમારા ડોહા તો મહણીયા કાકા જીવે છે, તમે રાજી થઈ ગયા હતા ને, તમારે થથવારો જોતો હતો ને કે આત્મા ભટકે તો ભલે મહણીયો મારી આરો દેતો, મહણીયા કાકા જીવે છે. જો શીબરા માસા એને હાજા કરી દીધા, ઇન્જેક્શન દઈ દીધું, નીંદરની ટીકડીઓ પીને ફૂતા તા ને સેજ હુમલાની અસર છે, બાકી કાંઈ વાંધો નથી.
ઈ તો બધું ઠીક શિબરા માસા, પણ મને જવાબ ન દીધો તમે. હવે અમે આ બધી તૈયાર કરી અંતિમ સંસ્કારની, એનું બધાયનું હવે અમારે શું કરવું? ઈ તો કયો જવાબ તો દ્યો બાપા. કરવાનું શું હોય? શીબરી માસીનું જીવતા જગત્યું કરી નાખો, શીબરી માસીને હુવરાવીને બાળી આવો, જાઓ અંતિમ સંસ્કાર એની શમશાન યાત્રા શીબરીની કાઢો, ઠાઠડી હુવરાઈ ગયો શીબરીને.
ठीक है, क्या क्या बोला तूने?
ડોશી માં મૂંગીના મરો ને શીબરી માસી હું તમારું બગાડ્યું, હું મગજની નસ ફાડો છો. એક વાર તો હવાનો રોઈ રોઈને મગજ ફરી ગયો છે. અને શીબરા માસા મહણીયા કાકાને હવે છે ને અમે અમારી ઘરે જ રાખશું, હાજા ન થાય ને ત્યાં સુધી એના હગા વાલાને હમણાં બધાને ફોન તો કરવા જોશે ને. અમે તો એમ કીધું કે મહણીયા કાકા મરી ગયા છે. શીબરી માસી હવે તો મૂંગીના મરો, જડબું હારું રાખો, આ તમારો બાપ હવે જીવે છે મહણીયા કાકા, મૂંગા મરો નહીં થારી ના લાગતા, હરખું જડબું કરો તમારું. આ બસ એમ એવું જડબું હોય ને તો તમે મજાના રૂપાળા લાગો. એક સફેદ ડ્રેસ ઠપકારી લીધો, કાઢી આવો કાઢી આવો, ભૂંડી ના લાગો છો નંગના પેટના.
મને સદમો લાગી ગયો તો મહણીયા કાકા મરી ગયા હતા ને તો મને આમ જીવ બળતો હતો, પણ મારા શીબરા એને બચાવી લીધા બિચારાને. અને ડોક્ટર ભાગી ગયો ને, ડોક્ટરને મૂકવાનો નથી હોય ને જીવ તો દાટી દેવાનો છે. ક્યાંય ગયો ઈ ટકો?
ડોક્ટરને જીવતા દાટી જ દેવાનો છે, પણ ભેગો થઈને એટલી જ વાત છે હવે. हे घोघरी, अब ये शमशान यात्रा कब निकलने वाली है? मैं खड़े खड़े मेरे पैर दर्द कर रहे, कब निकलेगी? मुझे वो, वो घर जाना है, मुझे यहाँ अच्छा नहीं लग रहा, कब वो निकलेगी और ये वो महनिया काका को हम जलाने के लिए लेकर जाएंगे? હવે ક્યાંય જવાના નહીં હે હો, હવે ક્યાંય કોઈને બાળવાના નહીં હે, મહણીયા કાકા જીવતા છે એટલે તારે કાંઈ ટેન્શન લેવાના નહીં. હવે તારે જવું હોય તો તારા ઘરે જવાના હે, હાલતી ના થા, હાલ તારા ઘર ભેગી ના થઈ જા તું જા.
बात तो सही है। <laughs>
ઓ મહણીયા કાકા જિંદા હો ગઈ? હા, મહણીયા કાકા જીવતા થઈ ગયા છે, શીબરા માસે એને જીવતા કરવા હે, તને ખબર છે?
લાવ મારા ભાઈબંધને ફોન કરી દો, મહણિયા ભાઈ જીવતા છે, મહણિયા કાકા જીવતા છે, એની ખુશીમાં એને હું કહી દઉં કે મારી હાટુ બે દારૂના બાટલા રાખશે, આજ તો પાર્ટી કરવાની થાય જ છે, જેને દારૂ પીવો હોય મારા ઘરે વહી આવજો.
ધોકે ને ધોકે માન નથી ખાવું ને બે દારૂના બાટલા મગાવ્યા ઈ ને ઈ બાટલે ને બાટલે ધોકાઈ નાખીશ. મહણીયા કાકા ભલે જીવતા હોય પણ દારૂના બાટલા બાટલા મગાવવાના નથી, ઘરમાં એવું કઈ લાવતી ના નહીં, નકર ધોકા યાદ છે ને હજી કહેતા હતા કે મને દુખે છે વાહે એમ, હજી એ ઘા રૂઝાણા નથી ને ત્યાં બીજા ઘા પડશે એટલે મૂંગીના જ મરજો ને કાંઈ એવું મગાવતી ના નહીં. આ
ચુડેલ તારા બાપનું કાંઈ નહીં હાલે, હું તો બહાર જઈને પી લે, પણ પાર્ટી કરવાની થાય છે, થાય છે ને થાય છે.
ઝોંગાભાઈ એક કામ કરવાનું છે તમારે, આ નનામી મૂકી છે ને એ બધી વસ્તુ ક્યાંક આમ આઘી નાખી આવો અને બધા હાલો અમારા ઘરે હાથ પગ ધોઈ અને બેહો બધા, બધાયને મસ્તીની હું ચા બનાવીને પાઈ દઉં. હાલો.
એ હા હાલો Gogdi બેન, હાલો હાલો બધા ચા પીએ બી Gogdi બેન.
અને હું મારા સબસ્ક્રાઈબર હારે વાત કરી લઉં, મારા વાલા વાલા સબસ્ક્રાઈબર, તમને બધાને ગુડ ન્યૂઝ દેવાની છે કે આવનારી ત્રેવીસ તારીખે હું રાજકોટ આવી રહી છું. તો તમારે રાજકોટ આવવું હોય તો મને મેસેજ કરજો વોટ્સએપમાં કે હા મારે રાજકોટ આવવું છે, તો તમારી હું ટિકિટ કન્ફર્મ કરાવી નાખું. અને રાજકોટ સરસ મજાનું સ્વાસ્થ્યનું સ્નેહ મિલન છે અને સરસ મજાનું હેલ્થ નોલેજ મળવાનું છે. અને મારો નંબર તમને બધાને ખબર છે અને હું કમેન્ટ બોક્સમાં પણ આપી દઈશ મારો નંબર.
અને સ્ક્રીન ઉપર પણ મારો નંબર હું તમને આપી દઈશ ફ્રેન્ડ, તો તમે મને વોટ્સએપ મેસેજ કરીને કહી શકો છો કે મારે ભાવનગર આવવું છે ફ્રેન્ડ. આવે એ ત્રેવીસ તારીખે, તો ભૂલતા નહીં આવવું હોય તો, બરોબર? Thank you. અને આપણા શરીરથી કિંમતી આ દુનિયામાં કાંઈ નથી ફ્રેન્ડ. અત્યારે તમે તમારા શરીરને લઈને સિરિયસ નહીં થાવ ને તો ભવિષ્યની અંદર તમારે દવાખાને જવા માટે સિરિયસ થવું પડશે. પછી તમને ભયંકર કાંઈ રોગ આવશે, પછી તમે છે ને બહુ પસ્તાવાના છો કે કાશ કે મેં પહેલા મારા શરીરની કેર કરી હોત, પણ ત્યારે બહુ મોડું થઈ જશે ફ્રેન્ડ. તો છે ને તમારે વજન વધારવું, ઘટાડવું, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, ગમે એ તકલીફ હોય ને તો ફટાફટ મને કોલ કરો. આપણા શરીરથી કિંમતી કાંઈ નથી. તમે અત્યારે સિરિયસ નહીં થાવ થાવ તો ભવિષ્યની અંદર પછી તમને કાંઈક બીમારી થશે ને તો પછી બહુ પસ્તાવાના છો. પછી તમને શરીર પાછું એવું કરતા વાર લાગશે, પછી ત્યારે હુંય તમારી મદદ નહીં કરી શકું. તો thank you friend. અને મારા વાલા ફ્રેન્ડ, આ વિડીયો તમને કેવો લાગ્યો મારા વાલીડાઓ કહેવાનું ભૂલતા નહીં કમેન્ટ બોક્સમાં. Thank you. અને હા મારા વાલા ફ્રેન્ડ, એક મારા સબસ્ક્રાઈબર છે, એ પણ સરસ મજાના કાર્ટૂનના વિડીયો બનાવે છે મારી જેમ, અને એની ચેનલનું નામ છે ધમીની ધમાલ ત્રણસો એકવીસ. તો એના વિડીયો જોવાનું ભૂલતા નહીં મારા વાલા ફ્રેન્ડ. Thank you.